તમે અવારનવાર સમાચાર અને મીડિયામાં જોતા હો છો કે આ કર્મચારીઓએ આવેદનપત્ર આપ્યું, આ કર્મચારીઓ પોતાની માંગને ઉકેલવા માટે લેખિત રજૂઆતો કરી. અનેકવાર આવેદનપત્ર આપી ચૂક્યા છે તેવા આંગણવાડી વર્કર બહેનોની વાતો કરવી છે. એમની વાત એવા પ્રકારની છે કે અનેક વર્ષોથી પોતે લડત લડી રહ્યા છે કે એમના જે પડતર પ્રશ્નો છે, કાયમી કરવાનો ઉકેલ છે, ધારાધોરણ મુજબ નિયત વેતન આપવાનો પ્રશ્ન છે. અનેક વાર આવેદનપત્ર આપી દીધા, લેખિત રજૂઆતો કરી દીધી, તેમ છતાં સરકારના પેટનું પાણી નથી હલી રહ્યું. કારણ કે માત્ર આવેદનપત્ર આપીને છૂટા પડી ગયા પછી સરકાર એમના વચ્ચે કોઈ પ્રકારનું જે નક્કર પગલાં લેવાના તે નથી લેતી. આખરે ફરી એકવાર આજે સાવરકુંડલા તાલુકા આંગણવાડી વર્કર હેલ્પર બહેનો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદન અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આખરે ફરી એક વખત આવેદનપત્ર છે તે માત્ર આવેદનપત્ર જ બનીને રહેશે કે પછી સરકાર આમની માંગ સ્વીકારશે? કોર્ટ હોય, કોર્ટે પણ કહ્યું છે કે વર્ગ 4ના કર્મચારીઓને લઘુત્તમ વેતન પૂરું પાડવાનું તેમજ કાયમી કરવાનો ઉકેલ સરકાર લાવે, પણ સરકાર હાલ તો માત્ર કર્મચારીઓનું શોષણ કરી રહી છે કે પછી એમને કાયમી નથી કરવા અથવા લઘુત્તમ વેતન નથી આપવું કે શું, આ એક સવાલ ઉઠે. નામ શું છે અને સમગ્ર વિગત આજની જણાવો ને.
મારું નામ પંડ્યા પુષ્પાબેન છે, સાવરકુંડલા તાલુકો. અને અમે આજે ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા, જે સુપ્રીમ કોર્ટે સરકારને આદેશ આપ્યો છે કે અમને ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારી ગણે અને લઘુત્તમ વેતન આપે અને અમને કાયમી સરકારી કર્મચારી ગણે. અને અમને 6 મહિનાનો એને સુપ્રીમ કોર્ટે કીધું છે કે આ જે મેં આપ્યું છે એ 6 મહિનામાં તમારે અમલવારી કરવાની અને બહેનોને કાયમી કર્મચારી ગણે, એટલી અમારી બહેનોની માગણી છે.
બીજા અન્ય શું શું મુદ્દાને લઈને છે રજૂઆતો? અન્ય પડતર માંગણીઓ શું છે પેલાની કઈ?
પડતર માગણી અમારી એમ છે કે અમને કાયમી કર્મચારી ગણે અને ત્રીજા વર્ગમાં અમને અમારો સમાવેશ કરે અને હેલ્પર બેનને ચોથા વર્ગમાં સમાવેશ કરે અને લઘુત્તમ વેતન આપે અને સમાન કામ અને સમાન વેતન, એવી અમારી બધા બહેનોની માગણી.